મસ્ત લોકેશન પર આવી ગયા અને મસ્ત જોવાલાયક બધું. જુઓ, વાહ, અહીંયા કાંઈક અલગ જ છે ને અહીંથી વ્યૂ પણ જોરદાર આવે છે મિત્રો બધા. તો અહીંથી ઉતરવાનું હોય આમ નીચે, આ પગથિયા છે, અહીંથી આમ નીચે ઉતરવાનું, અહીં ઉપરથી વ્યૂ લેવાનો કિલ્લાનો ને
દાસી કામ કરતી ઘરવાળા દુકાને હોય, આપણે ઘરે હોય.
તો મસ્ત અહીંયા કિલ્લો છે. જુઓ, અહીંથી આપણે જે કિલ્લો છે, આપણે જ્યાંથી પ્રવેશ કર્યો હતો એનો અહીંથી વ્યૂ છે. જે શરૂઆતમાં આપણે જે કિલ્લાનો સીન લીધો હતો ને હાવ સ્ટાર્ટિંગમાં, એ જ આપણે ઉપરથી સીન લઈ. અહીંથી આખું જુનાગઢ પણ દેખાય અને આવી રીતના મસ્ત જંગલના સીન, મસ્ત વ્યૂ અને જોરદાર કંઈક જમાવટ. જે હમણાં તમને તળાવ બતાવ્યું એ પણ અહીંથી જોરદાર દેખાય છે, તો એ પણ હું તમને બતાવીશ.
મેં રાજાને રાણીને નવરાત હતી, બગીચામાં બેસતા. અહીં ઘરવાળું હોય, મેં કીધું નિહારે બાઈ હોય.
જો એ જે તળાવ હતું ને એ તળાવ અહીંથી પણ જોરદાર દેખાય છે. આ તળાવ હતું, અહીં મસ્ત ગરવો ગિરનારનું ગોદમાં કંઈક જમાવટ, આવા બધા ઝાડવા ને જે વૃક્ષો છે એની જમાવટ અલગ છે. તો આવું બધું છે મિત્રો. અને કેવો વિડીયો લાગ્યો ખાસ કોમેન્ટ બોક્સમાં જણાવજો કે વિડીયોની અંદર તમને કેવી મજા આવી. જો આ બધા હવે ઉતરે છે આમાંથી. મસ્ત આ વ્યૂ હતો, તમને બતાવ્યો અને કંઈક અલગ મજા આવે છે બધાને ઉતરવાની.
ઉતરવાની આમાં શું છે, હવે રાણીના ઇતિહાસ સાંભળ્યા ને એટલે રાણીની જેમ ઉતરવું પડે ધીમે ધીમે.
હા,
અમે અમે ગુલામની જેમ ઉતરીએ છીએ રાણીના.
અમારે જો ગહનભાઈ ઉતરી ગયા, હવે માનસીબેન આવે છે, પાછળ એના મમ્મી આવે છે અને જસુબેન એની પાછળ રહી ગયા છે અને બધા આવે છે. હું જે ઉતરવાની મજા આવે છે પગથિયા?
બહુ મજા આવે છે હો.
હે
અમે અમાર મન તમે છો રાજા ને અમે રાણી માનીએ છીએ.
ભાઈ ભાઈ જમાવટ હો. તો મિત્રો ઉતરવાની કંઈક અલગ જ મજા છે. રસ્તા બધા એવા છે મસ્ત ગોલાઈવાળા અને ઉતરવાની કંઈક અલગ મજા છે. જો આ બધા તો અહીંયા પહોંચી ગયા છે. આવા રસ્તા છે, પગથિયાથી આવી રીતના ઉતરવાનું છે અને જમાવટ કંઈક અલગ છે. તો ખાસ જોજો મિત્રો. અહીંથી આપણે હવે બહાર નીકળી જવાનું છે. ઉપરથી નીચે આવી ગયા. શું તમે તો બહાર આવી ગયા?
બહાર આવી ગયા, વળી ઓઢણા માથે નાખ્યા.
આમાં પડી જાય તો ખબર ના પડે કા.
તો શું કેવી મજા આવી?
બહુ મજા આવી, બહુ એન્જોય કર્યું અને રાણીના એ આખા મહેલની આખી ફરતી મુલાકાત કરી. ઉપર કોટ કહેવાય ને?
હા, ઉપરકોટ હો.
હા, ઉપરકોટ બહુ જોવા જેવું. ત્યાં ઉપરથી એકદમ મસ્ત વ્યૂ જોયા અમારી આખે અમે નજરે
જે કાંઈ ઇતિહાસ આપણાથી લેવાનો એ બધો લીધો ગાઈડ સાગરથી.
બધો બસ બહુ સારો ઇતિહાસ અને ગાઈડ હારે હતા તો ભલે આપણે ખબર જ હતી ઘણી બધી, પણ તોય આપણે ગાઈડ હારે હતા એમાં ઘણી બધી વસ્તુ ગાઈડ એવી કીધી છે કે આપણે ખબર નહોતી, એટલે ખૂબ મજા આવી કા.
હા, તો હવે આપણે અહીંથી નીચે ઉતરશું અને બહાર નીકળશું.
હા હો. હા.
તો આ કંઈક નીચે ઉતરવાનો રસ્તો આવો કંઈક છે મિત્રો.
પથ્થરનો નહીં?
હા, પથ્થરથી જોરદાર. આ સામે કિલ્લો છે, ત્યાંથી આપણે બહાર નીકળવાનું છે.
હા.
તો ચાલો મિત્રો, હવે આપણે અહીંયા વિડીયોનો એન્ડ કરીએ અને પછી આગળ આગળ બીજા જે કંઈ હશે વ્યૂ એ બતાવશું. અને ખૂબ સરસ મજા આવી મિત્રો, અને ખાસ સપોર્ટ કરતા રહેજો. ચાલો મિત્રો, આપણે હવે જુનાગઢથી વિદાય લઈ છે.
પાકું આન્સર આવશે તો તમારે ઘરે આવશું.
પ્રણવભાઈને ને બધાને આવજો કહી દઈને જો આ બધા નીકળી ગયા છે.
હમ.
જો હવે શું છે પ્રોગ્રામમાં? માનસીબેને જો કેરીની પેટી લઈ લીધી હો મામાના ઘરેથી.
હા.
ચલો મળી લીધું?
હા.
અરે ભેટી લ્યો, ભેટી લ્યો. ચાલો કોહનભાઈ આવજો. કોહનભાઈ ચાલો, પ્રણવભાઈ આવજો.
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 તો મિત્રો હવે આપણે છે ને જુનાગઢથી વિદાય લઈ છે અને પાછા હવે તમારો વારો છે.
હવે પાછા કેદી આવશો? પાકું, અમે તો આવશું જ, પણ તમે આવજો રોકાવા એમ.
ચોક્કસ ચોક્કસ અમે આવશું ને તમે પણ આવજો.
સાતમ આઠમ ઉપર ને.
હા, આવજો બધાને. શિવરાજપુર જાશું ને આનંદ કરશું.
પાકું પાકું આવશું અમે. ત્યારે ચોમાસા ઉપર.
તો ચાલો મિત્રો, હવે આપણે નીકળીએ ભોગાત જવા માટે પાછા અને આગળ વિડીયોમાં બન્યા રહેજો બધા.
હમ.
આગળ આગળ જોશું, હજી ઘણા વ્યૂ લેવાના બાકી છે રસ્તામાં, તો ખાસ બધા જોજો મિત્રો.
હા હો. હાલો હવે.
તમારે ટાઈમ ન હોય નકર અહીં રોડ ઉપર એવા.
તો મિત્રો આપણે જુનાગઢમાંથી નીકળી ગયા છે હવે અને જુનાગઢને બાય બાય કરી દીધું. જો આ જુનાગઢ આપણે ગેટથી બહાર નીકળી ગયા છે અને હવે આપણે અત્યારે જુનાગઢ પોરબંદર હાઈવે પકડીએ છીએ અને જોઈએ આગળ એવી રીતના જુનાગઢનો તમને છેલ્લો છેલ્લો લાસ્ટ સીન બતાવી દઉં. ટ્રાફિક બહુ છે. શું છે બધાને કેવી મજા આવી જુનાગઢમાં?
બહુ મજા આવી, ખૂબ આનંદ કર્યો, ખૂબ એન્જોય કર્યું.
હે હા,
હવે ઘેર જાવું ગમતું નથી.
છોકરાઓ તમને?
નથી ગમતું હો ઘરે જાવ.
ઘરે જાવું નથી, નિશાળે જાવું નથી ગમે હવે. આમાં હવે નિશાળે જાવું ગમે એમ નથી પાછળતા કોઈને.
હા, એટલે આવું છે મિત્રો, ખૂબ એન્જોય કર્યું ને ખૂબ મજા કરી, મસ્ત વ્લોગ બનાવ્યા છે અને તમે બધા આગળ વ્લોગ જોઈએ પણ હશે.
હા.
તો હવે જોઈએ આગળ આગળ ને હજી વિડીયોમાં બન્યા રહેજો મિત્રોને સપોર્ટ કરતા રહેજો.
તો મિત્રો, આપણે જુનાગઢથી નીકળી ગયા હતા, હવે પોરબંદર પણ પહોંચી ગયા છે. અને એવું વિચાર્યું કે થોડોક નાસ્તો ને પાઉંભાજી ને દાબેલી ને એવું ખાઈને જ ઘરે જાય, તો ઘરે જઈને રસોઈ ના કરવી, મોડા વહેલા પહોંચીએ તો. તો બધાની ઈચ્છા એવી હતી, તો અહીંયા આપણે આવી ગયા છે. અને શું ખાવાની ઈચ્છા છે?
કઈક તીખું તીખું સ્પાઈસી ખાવાની ઈચ્છા છે, જી ખાઈએ.
હા, આપણે બહુ પૈરાના આઈસ્ક્રીમ ને ઠંડા ને ચટ
હા હા, હવે કાંઈક તીખું તીખું ને ગરમ ગરમ ખાવાની ઈચ્છા છે.
ચટપટું ખાવાની ઈચ્છા છે, તો અહીંયા આવી ગયા છે આપણે. ત્યાં બધા માનસીબેન ને વિજયભાઈ, ક્રિશભાઈ બધા ઊભા છે, રાહ જુએ છે. અને અહીંયા ઓર્ડર આપી દઈએ, પછી આપણે કંઈક આગળ આગળ જમશું કંઈક, બરાબર ને?
બરોબર.
તો મિત્રો, હવે છે ને આપણે મસ્ત ઓર્ડર આપી દીધો છે. મસ્ત દાબેલી, મસ્ત ભાજી કોન અને જોરદાર બને છે. ભાઈ બનાવે, હું બતાવું તમને. વિજયભાઈ, તમે શું ઓર્ડર આપ્યો? દાબેલીનો. ભાઈ ભાઈ તમારે બધાને શું ખાવાની ઈચ્છા હતી?
સેન્ડવિચ. આને સેન્ડવિચ, મારે દાબેલી, આને દાબેલી, આને ભાજી કોન,
વાહ, સરસ, ખૂબ સરસ.
બધું અલગ અલગ ખાવાના છે.
અને જો અહીં બનવા પણ માંડ્યું છે, ભાઈ જોરદાર બનાવે છે. હા, કચ્છી દાબેલી છે ભાઈ, તીખી ને તમતમથી.
ગરમી થાય મને, મને ઓળ આવે.
આ બધા મંડાઈ પડ્યા છે. શું દાબેલી આવી ગઈ?
આવી ગઈ છે મસ્ત મજાની ચટણી દાબેલી.
શું વિવેકભાઈ, તમારે પણ આવી ગઈ? ખૂબ સરસ. જો વિજયભાઈની પણ આવી ગઈ છે. વિજયભાઈ, કંઈક ટેસ્ટિંગ કરો યાર. શું છે, જમાવટ છે ને? તો વાંધો નહીં, જોરદાર છે ને? જો તમે જોઈ શકો છો મિત્રો, કેવો ટેસ્ટ હશે આનો ચટપટો. અને જો કોઈ પણ મિત્રોને દાબેલી ખાવી હોય તો આવી જાઓ અમારી યારે ખાવા માટે. જોરદાર દાબેલી છે. અને માનસીબેન આપણે સેન્ડવિચ આવી છે, જો માનસીબેનની, વાહ, જોરદાર સેન્ડવિચ માનસીબેનની હો.
અને કઈ પેડ પ્રમોશન નથી, અમે આવ્યા એટલે બતાવીએ છીએ.
ઓકે મિત્રો, આપણે ફાઇનલી ભોગાત પહોંચી ગયા છે અને વિજયભાઈનું સ્ટેશન પણ આવી ગયું છે અને વિજયભાઈની હવે નીકળે છે.
હા હો.
આપણી હારે હતા, ખૂબ મજા કરી, ખૂબ એન્જોય કર્યું.
હમ.
તો જસુબેન, કેવી મજા આવી જણાવજો અમને.
બહુ મજા આવી હો. હવે ઘરે જવું ગમતું નથી, એવી મજા કરી જુનાગઢમાં.
હા, ક્યાં વિજયભાઈ?
ભાવેશભાઈ, હાલો આવજો.
બસ મજા આવી ને વિજયભાઈ?
બહુ મજા આવી હો ભાવેશભાઈ.
તો ખૂબ સરસ આપણે આનંદ કર્યો.
તમે તો કાલ મળજો, હવે અમે બે બાયું કેદી મળશું? આવજો બધા.
સાચી વાત છે.
કાકા રોડે જાવ.
તો મિત્રો, જો આપણે ક્રિશભાઈ હવે અહીંયા બધા ખાસ જાય છે ઘરે અને આવજો કહે છે, તો આવજો વિજયભાઈ, સવારે મળ્યા આપણે પાછા.
ભલે રોંઢે મળ્યા ભાવેશભાઈ.
ખૂબ સરસ, કાલે મળ્યા, આવજો.
હાલો આવજો.
આવજો.
જો આપણે આપણી સોસાયટીમાં આવી ગયા છે હવે, તો સુમસામ થઈ ગયો, નાઇટ છે એટલે તો બધા સૂઈ ગયા છે અને સોસાયટીના વ્યૂ બધા અટાણા નાઇટના જો આવા છે. તો મિત્રો, આપણે ફાઇનલી જુનાગઢનો પ્રવાસ અહીંયા પૂરો કર્યો. મસ્ત ઘરે પહોંચી ગયા, તાળા બાળા ખોલી અને અંદર આવી ગયા ઘરની. ખૂબ એન્જોય કર્યું, ખૂબ મસ્તી કરી, ખૂબ વોટર પાર્કમાં હરેક જગ્યાએ ખૂબ આનંદ કર્યો. મસ્ત મસ્ત બ્લોગ બનાવ્યા વ્યુઅર્સ માટે, ખૂબ મહેનત કરી છે મિત્રો. તો ખાસ આગળ બધા જોજો. અને શું તમને મજા આવી ગઈ ને?
બહુ એટલે બહુ જ મજા આવી, પણ હવે તો ઘર જેમ ઢુકડું ને એમ થાક લાગવા માંડ્યો.
હા હા, તે કાંઈ વાંધો નહીં, હવે આપણે ઘરે આવી ગયા, નિરાશ થઈ ગઈ, આરામ કરી લેશું એવું છે.
હો, બહુ મજા આવી, ખૂબ હૈરા ફૈરા, ખૂબ એન્જોય કર્યો અને મસ્ત મજાના ઘરે આવી ગયા.
હા, ઘણો સમયથી આ આપણે એમાં હું તો આજ વખતે જુનાગઢ કેટલા બે વર્ષે ગયો, હા બે વર્ષે ગયો બે દિવસ, કારણ કે ઓલે વખતે સાતમ ઉપર તમે ગયા હતા અને મારા ધંધામાં ટ્રાફિક હોય એટલે હું તો ગયો નહોતો ને ખરીદીને હતું બધું, એટલે મેં કીધું હાલો હું જઈ આવું, બે દિવસ મોજ આવી બધીને ભાઈ.
ગયા ન હોય બાર આપણે. હા હો. હા હમ. હા હા હો. મસ્ત મજાની ખૂબ ખરીદી કરી, જે ઘટતી હતી વસ્તુ બધી લીધી અને ખૂબ હૈરા ફૈરા મોજ કરી, વેકેશનનો સદુપયોગ કર્યો.
હા, વિવેકભાઈને કેવી મજા આવી આપણે એને પૂછીએ. શું છે વિવેકભાઈ, થાકી ગયા છો?
હા
હવે આરામ કરવો પડશે, રસ્તો એમ તો લાંબો રન થાય એટલે થોડોક થાક લાગે કાં, એવું છે.
હા, હવે ગરમી થાય વાત આપણે એસી માં બેઠા રહેતા.
હા, એટલે એવો ઘરે એસી હોય, આપણે બહાર ફરવા ગયા તો અહીંયા કાંઈ એસી ના હોય.
હા.
અને જો માનસીબેન કેવા થાય કાં એ મિત્રો જોઈ લ્યો તમે. જો આ માનસીબેન અમારે છે ને ડાયરેક્ટ સોફા સુધી તો માન પહોંચ્યા, આવીને સીધી લંબાવી અને જોઈ લ્યો મિત્રો કેવા એને તરત જ પૈડા ભેરી નીંદર ચડી ગઈ છે, એવો માનસીબેનને થાક હતો.
સોફા સુધી માંડ.
તો બધા મિત્રો ખૂબ મોજ કરી, ખૂબ આનંદ કરી. તો બધા મિત્રોને ગુડ નાઇટ, મહાદેવ હર, જય શ્રી કૃષ્ણ, આવજો મિત્રો.